ભરૂચ સિવિલ હોસ્પિટલનું સંચાલન જ્યારથી doctor Kiran C Patel Medical College and Research સેન્ટરના સંચાલકો દ્વારા હાથમાં લેવામાં આવ્યું છે, ત્યારથી સિવિલ હોસ્પિટલમાં અનેક મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે, જેમાં વધુ એક સુવિધાનો આજરોજ શુભારંભ કરાયો છે. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતોને માર્ગ અકસ્માતોમાં અનેક લોકોને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા તેમને ખાનગી સીટી સ્કેન સેન્ટરમાં મોટી રકમ ખર્ચીને સીટી સ્કેન કરાવવા માટે જવું પડ્યું હતું, જેનું ધ્યાન રાખીને doctor Kiran C K Patel Medical College and Research Centre દ્વારા દર્દીઓ માટે ટ્રોમા સેન્ટર ખાતે રૂપિયા એક પોઈન્ટ છ કરોડના ખર્ચે ચોસઠ સ્લાઇસનું અત્યાધુનિક સીટી સ્કેન મશીનો મંગાવીને તેનું ઇન્સ્ટોલેશન કરાવીને આજ રોજ વિધિવત રીતે શુભારંભ કરાયો હતો. Doctor Kiran C Patel Medical College and Research સેન્ટરના ચીફ મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મિતેશ શાહના વરદ હસ્તે રિબિન કાપીને શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે doctor Kiran C Patel Medical College and Research સેન્ટરના એડમિનિસ્ટ્રેશન હેડ ડોક્ટર ગોપિકા મેખિયા અને ડોક્ટર પરાગ પંડ્યા સહિત મોટી સંખ્યામાં સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.
આજે ભરૂચ Civil Hospital manage by Doctor Kiran C Patel Medical College અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સીટી સ્કેન મશીનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. સિક્સટી ફોર સ્લાઇસનું સીટી સ્કેન મશીન છે. અતિ આધુનિક મશીનમાં, સિમેન્સ કંપનીનું આ મશીનમાં દરેક જાતના એક્સિડન્ટના કેસીસ જેમાં સીટી સ્કેનની જરૂર હોય, મગજના ડિસીઝ જેમાં સીટી સ્કેનની જરૂર હોય, તમામનું ડાયગ્નોસિસ નજીવા દરે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવશે.